ઓમ શ્રી ગણેશાય નમ જય શ્રી કૃષ્ણ મિત્રો અમાસ અને પૂનમ બે બહેનોની વાર્તા એક રાજ્યમાં એક રાજાને બે દીકરા અને બે દીકરીઓ હતી તે રાજાની એક દીકરીનું નામ હતું અમાવસ્યા બીજી દીકરીનું નામ હતું પૂર્ણિમા પૂર્ણિમા બહુ ધાર્મિક સ્વભાવની તેને ભગવાનની ભક્તિ કરવી ગમતી હતી તે હંમેશા પૂજા પાઠ કરતી ગાય માતાની સેવા પણ કરતી ઘરનું બધું જ કામકાજ પણ કરે પરંતુ અમાસ્યાનું કામ બિલકુલ વિરુદ્ધ અમાવસ્યા કોઈ પણ કામ કરે નહીં અને ના તો પૂજાપાઠ કરે તેને ભગવાનની ભક્તિમાં જરા પણ રસ નહીં બંને બહેનો એકબીજાથી બહુ પ્રેમ કરતી હતી રાજા રાણીનો વ્યવહાર પણ પૂર્ણિમા પ્રત્યે બહુ સારો ન હતો રાજા રાણી અમાવસ્યાને બહુ પ્રેમ કરે અને તેના બંને દીકરાને પણ બહુ પ્રેમ કરતા હતા પરંતુ પૂર્ણિમાને બહુ પ્રેમ ન કરે ધીરે ધીરે સમય નીકળ્યો અને સમયના વહેણમાં રાજા રાણીના છોકરા મોટા થયા રાજા તેમના બંને દીકરાના લગ્ન કરાવી દે છે હવે બંને દીકરીઓ પણ વિવાહ વિવાહ લાયક લાયક મોટી થઈ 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 ગઈ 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 હતી એટલે બધા જ લોકો રાજાને કહે દીકરીઓ પણ હવે હવે છે એના પણ લગ્ન કરાવી દો એટલે રાજા બોલ્યા હા લગ્ન તો કરાવવા છે મારે એટલે રાણીએ કહ્યું કે પૂર્ણિમાના લગ્ન કોઈ મોટા ઘરમાં ન કરશો કારણ કે તે મોટા ઘરની વહુ બનવાને લાયક નથી તે મોટા ઘરની લોકોની જેમ રહેતી નથી તે એક રાજકુમારી હોવા છતાં પણ ઘરના કામકાજ કરવાનું પસંદ કરે છે તેને ગાયની સેવા કરવી પસંદ કરે છે તેને તો ભજન કીર્તન અને ભગવાનની પૂજામાં જ મન લાગે છે જો આ કોઈ મોટા સારા ઘરમાં ચાલી ગઈ તો પૂર્ણિમા આ બધું નહીં કરી શકે માટે પૂર્ણિમાના લગ્ન કોઈ ગરીબ ઘરમાં જ કરી દેજો રાજાએ રાણીની વાત માની ઠીક છે સાચી વાત છે તમારી રાજા બોલ્યા પછી રાજા પૂર્ણિમા માટે લગ્નલાયક ઘર સંબંધ એના માટે વર શોધવા લાગ્યા અને અંતે રાજાને એક ગરીબ અને સાધારણ ઘર પૂર્ણિમા માટે મળી ગયું એટલે સાધારણ ઘરમાં પૂર્ણિમાના લગ્ન નક્કી કરી દીધા એટલે રાણી બોલી મહારાજ હવે અમાવસ્યા પણ લગ્ન લાયક થઈ ગઈ છે માટે અમાવસ્યા માટે પણ સારું વર જુઓ સારું ઘર જુઓ બંને બહેનોના લગ્ન એક સાથે કરી દઈએ રાજાએ એક નગરના રાજાના દીકરા સાથે અમાવસ્યાના લગ્ન પણ નક્કી કરી દીધા રાજાએ રાણીને આ વાત કરી તો તે બહુ ખુશ થઈ અને મનમાંને મનમાં વિચાર કરવા લાગી કે હવે જોઉં છું કે આ પૂર્ણિમા ગરીબ ઘરમાં કેવી રીતે રહે છે આખો દિવસ પૂજા પાઠવાળી વાળી થઈ છે તે જોઉં છું કે એના ભગવાન એની કેટલી મદદ કરે છે પછી સમય આવતા રાજાએ તેની બંને દીકરીના લગ્ન કરી દીધા અમાવસ્યાને બહુ ધન દોલત આપી પણ પૂર્ણિમાને કઈ જ ના આપ્યું પૂર્ણિમાના ભાઈ ભાભી તેને બહુ પ્રેમ કરતા હતા ખૂબ સારા અને દયાળુ સ્વભાવની હતી પૂર્ણિમા કારણ કે પૂર્ણિમા તેની ભાભીઓને કામમાં મદદ કરતી હતી પણ અમાવસ્યા તેના ઉપર રૂઆબ જમાવતી અને તેના ખુદના કામ ભાભીઓ પાસે કરાવતી માટે અમાવસ્યા પ્રત્યે તેની ભાભીઓને વધારે સ્નેહ ન હતો પછી અમાવસ્યા અને પૂર્ણિમા બંને તેના સાસરે ચાલી ગઈ એક દિવસની વાત છે અમાવસ્યાએ તેના ઘરમાં શિવજીની પૂજા રખાવી તો બધાને જ બોલાવ્યા તેના ઘરે પણ તેની બહેન પૂર્ણિમાને ન બોલાવી બધા લોકોને આમંત્રિત કર્યા માત્ર પૂર્ણિમાને જ આમંત્રિત ન કરી પૂર્ણિમા તેના ઘરના ઓટલે બેઠી હતી તો ગામની સ્ત્રીઓ પૂર્ણિમાના ઘરે ઓટલા પર બેઠી જોઈ જોઈ એટલે કહે છે કે તારી બહેન પૂર્ણિમાએ તારી બહેન અમાવસ્યાએ તેના ઘરે ભગવાનની પૂજા પાઠ કરાવ્યા છે તો શું તને નથી જવાબ તને નથી જવાનું તને આમંત્રણ નથી આપ્યું ગામના લોકો આવું કહે છે પૂર્ણિમાને એટલે પૂર્ણિમા બોલી ના બહેનો હું નથી જવાની કેમ કે મારી બહેને મને આમંત્રણ નથી આપ્યું મને એના ઘરે પૂજામાં નથી બોલાવી તો હું કેવી રીતે જાઉં એટલે ગામની સ્ત્રીઓએ કહ્યું ના બોલાવે તો શું થઈ ગયું આ તો ભગવાનની પૂજાનું કામ છે ના બોલાવે તો પણ જવું જોઈએ તો ચાલ અમારી સાથે હવે ગામની સ્ત્રીઓએ પૂર્ણિમાને જવા કહ્યું એટલે ગામની સ્ત્રીઓની વાત માની પૂર્ણિમા શિવજીની પૂજામાં અમાવસ્યાના ઘરે ગઈ વગર ચાલી ગઈ જ્યારે અમારી પૂર્ણ અમાવસ્યા કે મેં તને બોલાવી જ ન હતી તો કેમ આવી ગઈ મારા ઘરે હવે આવી જ ગઈ છે ને તો ચૂપચાપ એક જગ્યા પર બેઠી રહે આમ તેમ મારા મહેલમાં ફરતી નહીં અમાવસ્યાએ તેની ગરીબીનો બહુ મજાક ઉડાવ્યો પૂર્ણિમાની ગરીબીનો ખૂબ મજાક ઉડાવ્યો પૂર્ણિમાની આંખોમાં તો આંસુ આવી ગયા તે ગળી થઈ ગઈ પૂર્ણિમા શિવજીની પ્રાર્થના કરવા લાગી હે ભગવાન તમે મારા ઉપર ક્યારે કૃપા કરશો મારી ભૂલ શું છે ભગવાન શું ભગવાન પૂજાપાઠ કરવા ગાય માતાની સેવા કરવી અને ઘરના કામકાજ કરવા શું કોઈ ખોટી વાત છે ભગવાન હવે તો મારી ઉપર દયા ખાવ આમ પૂર્ણિમા શિવજીને વિનંતી કરવા લાગી હવે શિવ પૂજા પૂરી થઈ ગઈ અમાવસ્યાએ બધાને પ્રસાદ આપ્યો પણ પૂર્ણિમાને પ્રસાદ ન આપ્યો પૂર્ણિમા ત્યાંથી પ્રસાદ લીધા વગર જ પાછી આવી ગઈ પૂર્ણિમા રસ્તામાં જતા જતા વિચારે છે કે ઘરે જઈશ તો બાળકો પ્રસાદ માંગશે તો હું તેને શું જવાબ આપીશ શું કહીશ પછી તેના મનમાં એક વિચાર આવ્યો કે હું ભાઈ ભાભીને મળીને આવું પૂર્ણિમા તેના પતિ અને બાળકોને કહીને તેના પિયર જવા નીકળી ગઈ જ્યારે પિયરમાં જતી હતી ત્યારે રસ્તામાં તેને એક તુલસીનું ઝાડ મળ્યું ત્યાં એક ચબૂતરો બનેલો હતો અને ત્યાં એક વૃદ્ધ ડોશીમાં બેઠા હતા તે વૃદ્ધ ડોશી બોલ્યા કે બેટા તું કોણ છે અને ક્યાં જઈ રહી છો તો પૂર્ણિમાએ કહ્યું કે તેનો પરિચય આપ્યો અને કહ્યું અને માજીએ કહ્યું કે બેટા જોને આ મારો તુલસીનો છોડ તદ્દન સુકાઈ જાય સુકાઈ જઈ રહ્યો છે આમાં થોડું પાણી નાખી દેને અને ચબૂતરો પણ ધોઈ દેને બહુ ખરાબ થઈ ગયો છે ચબૂતરો ગંદો થઈ ગયો છે તો થોડી ઠંડક વળશે મને મારાથી કામ નથી થતું એટલે પૂર્ણિમાએ બહુ સારી રીતે ચબૂતરાને ધોયો તુલસીમાના છોડમાં પાણી ચડાવ્યું અને તુલસીમાની પૂજા કરી અને તેણે ડોસીમાને પણ ઘસી ઘસીને સારી રીતે નવડાવ્યા ખૂબ વૃદ્ધ સ્વરૂપમાં એ ડોસી હતા પગ દબાવ્યા પછી પૂર્ણિમા બોલી કે હે ડોશીમા હવે તમારે કંઈ કામ હોય તો કહો અને જો કામ ન હોય તો હું અહીંથી જાઉં છું પછી ડોસીમા બોલ્યા કે ના બેટા હવે મારે કઈ કામ નથી તું જા બેટા હવે તું જા ડોસીમાએ કે બેટા જ્યારે તારા પિયરથી પાછી આવ ને તો મને મળીને જજે સારું કહીને પૂર્ણિમા આગળ ચાલી ચાલતા ચાલતા આગળ તેને એક શંકર ભગવાનનું મંદિર મળ્યું ત્યાં પણ એક ચબૂતરો હતો ત્યાં ચબુતરા પાસે એક વૃદ્ધ સાધુ બેઠા હતા મિત્રો એ બીજું કોઈ નહીં પણ ખૂબ સ્વયં ભગવાન શિવ પોતે જ હતા પણ પૂર્ણિમા તેને ઓળખી ન શકી વૃદ્ધ સાધુ એ બોલાવ્યું તે પૂર્ણિમાને બોલાવી વૃદ્ધ સાધુ બોલ્યા કે તું કોણ છે બેટા એટલે પૂર્ણિમા બોલી શું કામ છે મહારાજ એટલે સાધુ મહારાજ બોલ્યા કે તું શું આ મંદિરની સફાઈ કરીએ દઈશ બહુ ગંદુ થઈ ગયું છે મંદિર અને આ ચબૂતરો પણ ધોઈ દે છે ને બહુ ગંદો થઈ ગયો છે ખરાબ થઈ ગયો છે અને મારા નાહવા માટે બે ડોલ પાણી પણ ભરી આપને તારું બહુ ઉપકાર રહેશે મારા ઉપર પૂર્ણિમાએ રાજી ખુશીથી બધા જ કામ કરી દીધા એ સાધુ મહારાજના વૃદ્ધ મહારાજના અને ભગવાન શિવની પૂજા પણ કરી અને પછી એ આગળ નીકળી થોડી વધારે આગળ ગઈ તો આગળ તેને એક મહાકાળી માનું મંદિર મળ્યું ત્યાં માં મહાકાળી એક વૃદ્ધ ડોશીનું રૂપ લઈને બેઠા હતા મહાકાળીમાં બોલ્યા કે બેટા તું કોણ છે તો પૂર્ણિમાએ તેનું નામ કહ્યું તેનો પરિચય આપ્યો એટલે પૂર્ણિમા બોલી શું કામ છે માજી એટલે વૃદ્ધ ડોશીમા બોલ્યા કે બેટા આ મંદિરમાં તો બધા જ પૂજા પાઠ કરીને ચાલ્યા જાય છે પણ કોઈ મંદિરની સફાઈ નથી કરતું જો મંદિર કેટલું ગંદુ થઈ ગયું છે બેટા જરા મંદિરની સફાઈ કરી દે ને પૂર્ણિમાએ મંદિરની સફાઈ કરી અને પછી તેણે મહાકાળી માના શંગાર કર્યા પૂજા કરી અને પછી તે માને પણ સ્નાન કરાવ્યું અને હાથ પગ દબાવી સેવા કરી અને તે ત્યાંથી પૂર્ણિમા આગળ વધી તો એક નદી મળી ત્યાં પણ એક વૃદ્ધોશી હતા અને તે કોઈ બીજું નહીં પણ સ્વયં ગંગાજી હતા ગંગા હતા એટલે તેણે કહ્યું કહ્યું બેટા કોણ છે પૂર્ણિમાએ તેનું નામ આપ્યું અને કે વૃદ્ધ વૃદ્ધો બોલ્યા કે બેટા અહી તો બધા જ સ્નાન કરીને ચાલ્યા જાય છે પણ કોઈ આ મારા ઘાટની સફાઈ નથી કરતું તું અહીં સાફ સફાઈ કરી દેને પૂર્ણિમાએ ત્યાં પણ ત્યાં પણ નદીના કિનારે સાફ સફાઈ કરી અને પછી ગંગાજી પણ તેને આશીર્વાદ આપે છે પછી તે હોળીમાં બેસીને નદીને પેલે પાર ગઈ હોળીમાં તો ફૂલ પથરાયેલા હતા તે ફૂલોની હોળીમાં બેસી તેના પિયર જાય છે તેના ભાઈ ભાભી પૂર્ણિમાને જોઈને ખુશ ખુશ થઈ ગયા અને ખૂબ માન સન્માન અને ખાતેદારી કરી ખૂબ જ તેને સાચવી અને પછી એક પછી એકબીજા સાથે વાતો કરવા લાગ્યા હળવા હળી મળીને વાતો કરે છે સવારે જ્યારે પૂર્ણિમા ઘરે જવા તૈયાર થઈ તો તેની ભાભીઓએ તેને લાલ સાડી આપી અને કહ્યું બહેન પૂર્ણિમા તમે જલ્દી આ સાડી પહેરી લો અને થોડા થોડા દિવસે અહીં અમને મળવા આવતા રહેજો તમે બહુ દિવસ પછી આવ્યા છો બહેન પૂર્ણિમા બોલી સારું મારી પ્યારી ભાભીઓ તમે મને જ્યારે બોલાવશો ને ત્યારે હું આવી જઈશ અને પછી પૂર્ણિમાએ ખુશ થઈને લાલ સાડી પહેરી લીધી અને શીંગાર કર્યા શૃંગાર પણ પૂરા કર્યા ભાભીઓએ થેલો ભરીને ધન અને ઘરેણાં આપ્યા પૂર્ણિમા ત્યાંથી ચાલતી થઈ અને ચાલતા ચાલતા ફરી તે નદી મળી અને હોળીમાં બેસીને તે નદીના બીજે પાર પહોંચી તો તે વૃદ્ધ ડોશીમાં મળ્યા જે ગંગાજી હતા તેણે કહ્યું કે બેટા આવી ગઈ તારા પિયરથી પૂર્ણિમામાં બોલી હા માજી અને તે ગંગાજીના રૂપમાં વૃદ્ધ માજીએ કહ્યું એક થેલો આપ્યો અને બોલ્યા કે આ લઈ જા બેટા હું ક્યાં આ થેલાને અહીંથી અહીં ફેરવું આ થેલો બહુ ભારે છે તું આને રસ્તામાં ન ખોલતી આને તારા ઘરે જઈને જ ખોલજે પૂર્ણિમા બોલી ઠીક છે માજી અને ત્યાંથી એ ચાલતી થઈ આગળ ગઈ તો મહાકાળીનું મંદિર આવ્યું અને ત્યાં પણ ગરડા ડોશી જે પહેલા બેઠા હતા એ હજી પણ બેઠા જ હતા તે ડોશીમાં પણ પૂર્ણિમાને થેલો આપ્યો અને હવે પૂર્ણિમા પાસે ત્રણ થેલા થઈ ગયા તે ત્યાંથી આગળ ચાલી તો શિવ મંદિર આવ્યું જ્યાં સફાઈ કરી હતી વૃદ્ધ સાધુના રૂપમાં ભગવાન શિવ બેઠા હતા એ ત્યાં આવી તો ત્યાં તેણે પણ એ વૃદ્ધ સાધુએ પણ પૂર્ણિમાને એક થેલો આપ્યો એટલે તે લઈને પણ પૂર્ણિમા આગળ વધી આગળ તેને તુલસીમાં મળ્યા જે તુલસીના ક્યારા પાસે એક ડોસી બેઠા હતા વૃદ્ધ એને મળ્યા તો એને પણ એક થેલો આપ્યો હવે જ્યારે પૂર્ણિમા ઘરે પહોંચી તો તેને પાંચ થેલા મળ્યા એ પાંચ થેલા એને ખોલ્યા સૌથી પહેલા તેણે પિયરનો થેલો ખોલ્યો તો તેમાં ખાવા પીવાની વસ્તુ કપડાં હતા એટલે પૂર્ણિમાએ ખાવા પીવાની વસ્તુ છોકરાઓને આપી તો છોકરા રાજી રાજી થઈ ગયા તેણે બીજો થેલો ખોલ્યો તો ગંગાજીએ આપ્યો હતો જે થેલો એ ખોલ્યો તો એમાં સોના ચાંદી ભર્યા હતા ત્રીજા થેલો ખોલ્યો તો જે મહાકાળી માએ આપ્યો હતો તેમાં સોળ શણગારનો સામાન હતો ચોથો થેલો જે ભગવાન શિવે આપ્યો હતો તે ખોલ્યો તો તેમાં બધું જ ધન સંપત્તિ સોના ચાંદી હીરા મોતી હતા પાંચમો થેલો જે તુલસી માનો હતો તે ખોલ્યો તો તેમાંથી ચોખા ઘઉં અને બધી જાત જાતના અનાજ હતા હવે પૂર્ણિમાના ઘરમાં કોઈ કોઈ ગરીબી ન ન હતી હતી વસ્તુની કમી ધન સંપત્તિ અન્ન અન્નધનના ભંડારથી તેનું ઘર ભરાઈ ગયું પૂર્ણિમા તો ખુશ ખુશ રહેવા લાગી એક દિવસ પૂર્ણિમાએ વિચાર્યું કે હું મારા ઘરે શિવજીની પૂજા પાઠ કરાવું પૂર્ણિમાએ શિવજીના પૂજા પાઠ માટે બધાને જ બોલાવ્યા અને તેના બહેનના ઘરે પણ આમંત્રણ આપવા ગઈ અમાવસ્યાના ઘરે આમંત્રણ આપવા ગઈ જ્યારે અમાવસ્યા તેના બહેનના ઘરે શિવ પૂજામાં આવી તો તેના ઘરમાં ધન દોલત જોઈને તે આશ્ચર્યમાં પડી ગઈ કારણ કે એને તો ગરીબ ઘરમાં પરણાવી હતી પછી અમાવસ્યાએ પૂર્ણિમાને પૂછ્યું કે તારા ઘરે ધન દોલત વૈભવ ક્યાંથી આવી ગયું એટલે પૂર્ણિમા બોલી જો બહેન તે તારા ઘરે શિવ પૂજા રાખી હતી તો તે મને ન બોલાવી હું તારા ઘરે વગર બોલાવે આવી પણ ગઈ તો તે મને ભગવાનનો પ્રસાદ પણ ના આપ્યો પછી તારા ઘરેથી આવ્યા પછી હું પિયરમાં ગઈ અને આ રીતે એક એક કરી પૂર્ણિમાએ બધી જ વાત કરી જે જે દોસીમાએ થેલા આપ્યા હતા એ બધી જ વાત કરી એટલે અમાવસ્યા બોલી હું પણ મારા પિયર જઈશ તું મને પણ ખરું ખોટું ખરું ખોટું બોલ અને પ્રસાદ ન આપતી તું પણ એવો જ વ્યવહાર કર જેવો મેં તારી સાથે કર્યો હતો એટલે પૂર્ણિમા બોલી આ તો ભગવાનનો પ્રસાદ છે હું તો બધાને જ આપીશ હું તારા જેવું નહીં કરું પણ પૂર્ણિમાના આપવા છતાં પણ અમાવસ્યાએ એ પ્રસાદ શિવજીનો ન લીધો અને ઘરે જઈને બધાને કહીને તેના પિયર જવા નીકળ્યું રસ્તામાં તુલસીમાં તુલસીમાં પાસે એક માજી બેઠા હતા જે પહેલાં પૂર્ણિમાને મળ્યા હતા એ હવે અમાવસ્યાને પણ મળ્યા તેણે કહ્યું બેટા મારો ચબૂતરો ધોઈ દે ને તુલસીમાં પાણી નાખી દેને એટલે અમાવસ્યા બોલી કે એ ડોશી મેં આટલી મોંઘી સાડી પહેરી છે આ ગંદી થઈ જશે હું કંઈ તારું કામ ન કરું એમ કહીને આગળ વધી એટલે ભગવાન શિવ મળ્યા સાધુના રૂપમાં એ વૃદ્ધ જે બેઠા હતા એ ભગવાન શિવ અમાવસ્યાને મળ્યા તો અમાવસ્યાને પણ એ સાધુએ કામ કરવા કહ્યું પણ એને કઈ કામ કર્યું નહીં અમાવસ્યા બોલી કે હું આવું નહીં કરું હું કઈ કામ કરવા નવરી નથી એમ કહીને આગળ વધી થોડી આગળ ગઈ તો મહાકાળી મળ્યા જે ડોસીના રૂપમાં હતા એમણે કહ્યું કે અહીં સાફ સફાઈ કરી દે ને આ ચબૂતરો ધોઈ દે મને નવડાવી દે પણ આ તો અમાવસ્યા હતી ઘમંડી હતી એટલે એ મોં મચકોડીને આગળ નીકળી અને ફરી આગળ ગંગાજી મળ્યા દોસીમાના રૂપમાં તો એને પણ આવું જ કીધું કોઈનું પણ કઈ કામ એણે કર્યું નહીં બધા બધાની સામે બધા પાસે મો મરડી અને કટાક્ષમાં જવાબ આપી આગળ વધી કોઈના કામ કર્યા નહીં જ્યારે હોડીમાં બેઠી તો નદી પાર કરવા તો હોડીમાં કાંટા હતા કાંટા તેના પગમાં વાગ્યા તે તેના પિયર આવી અને તેને ભાભીઓ એ જોઈ તો અમાવસ્યાને જોઈને તો મોઢું બગાડ્યું ભાભીઓએ અને બોલી અરે આ ક્યાંથી આવી ગઈ અરે પૂર્ણિમા પાસે તો કઈ હતું નહીં માટે બધું જ જ આપ્યું પણ આ કેમ આવી આવી છે છે ચાલો વાંધો નહીં હવે ગઈ તો શું કરીએ ભાભીઓ અમાવસ્યાને આ આવો બેસો કીધું અમાવસ્યા જમીને સુઈ ગઈ સવાર થઈ એટલે અમાવસ્યાની ભાભીને કહે છે અમાવસ્યા કે હું જાઉં છું તો ભાભીઓ બોલી સારું આવજો બસ આટલું કહી દીધું એને કઈ આપ્યું નહીં એટલે અમાવસ્યા બોલી ભાભીઓ પૂર્ણિમાને તો તમે થેલો ભરી ભરીને સામાન આપ્યો હતો મને કેમ કંઈ નહીં આપો તો ભાભી બોલી જાઓ તમે ઘરે અને તમારા ઘરે થેલો પહોંચાડી દઈશું એવું ભાભીઓએ જવાબ આપ્યો પછી અમાવસ્યા ચાલી એટલે આગળ જતા નદી પાર કરીને ગંગાજીને મળી તો ગંગાજી બોલ્યા બેટા આવી ગઈ અમાવસ્યા બોલી માજી તમે તો પૂર્ણિમાને થેલો ભરીને કંઈક આપ્યું હતું ને મને પણ મને નહીં આપો એટલે માજી બોલ્યા જા બેટા હું તારા સામાન તારા ઘરે જ પહોંચાડી દઈશ આવી જતે ભગવાન શિવજી મહાકાળી માએ અને જે તુલસી મા પાસે બેઠા હતા એને પણ આવો જ જવાબ દીધો કે તું ઘરે જા તારા ઘરે અમે પહોંચાડી દઈશું જ્યારે તે ઘરે પહોંચી તો તેના આંગણામાં પાંચ થેલા પડ્યા હતા જ્યારે અમાવસ્યા બધા થેલા ખોલે છે તો કોઈ થેલામાં માટી કોઈનામાં પથ્થર કોઈમાં સાપ આવું બધું નીકળ્યું કોઈમાં વીછી તો અમાવસ્યાએ તેનું માથું પકડીને બેસી અને બોલી કે હે ભગવાન મને તો પિયરમાંથી પણ કંઈ ન મળ્યું અને અહીં પણ કંઈ ન મળ્યું અને અમા વસ્યા તો દોડીને પૂર્ણિમા પાસે જાય છે અને બોલી કે તને કેટલું બધું મળ્યું મને તો કંઈ ન મળ્યું તને બધું ધન દોલત બધું જ મળ્યું હીરા મોતી બધું જ મળ્યું તો પૂર્ણિમા બોલી જ્યારે હું પિયર જાઉં છું તો ભાભીઓને મદદ કરું છું અને તે તો ભાભીને મદદ ક્યારેય કરી જ નથી તો ભાભી તને શું કામ કંઈ આપે ગંગા મૈયાને પણ હું ઠુક ગંગા મૈયાને પણ તે ઠુકરાવી દીધા તેનું કામ ન કર્યું શિવજી માં કાળી અને તુલસીમાં આ બધાને પણ તે ઠોકર મારીને તું આગળ ચાલી માટે ભગવાને તને કઈ ના આપ્યું અમાવસ્યા બોલી બહેન મને માફ કરી દે મેં હંમેશા તારા ઉપર અત્યાચાર કર્યો છે પણ એમાં મારો કોઈ વાક ન હતો મને પણ ભગવાનની ભક્તિ વિશે સમજાવ એટલે હું પણ બધું જ મેળવીશ તો પૂર્ણિમા બોલી બહેન સાંભળ ત્રણ જ વાત જ્ઞાનની છે એ હંમેશા યાદ રાખજે પહેલી વાત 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 છે છે કે બધા જ પર દયા રાખવી બીજી પૂજા પાઠ કરવા ત્રીજી એકસો આઠ વાર ઓમ નમ શિવાયનો જાપ કરવો બહેન ભગવાને જે ત્રણ સૂત્ર આપ્યા છે તેને પ્રસાદના રૂપમાં સ્વીકાર કરી લે તેને હૃદયમાં વસાવી લે મેં સાચા મનથી ભગવાનની પૂજા પાઠ કર્યા છે બધાની મદદ કરી છે બધાના કામ કર્યા છે માટે મને બધું જ મળ્યું અને તારી પાસે જે હતું એ પણ ચાલ્યું ગયું અમાવસ્યા તેના ઘરે આવી અને ખૂબ પૂજા પાઠ કરવા લાગી ભગવાન શિવની પૂજા પાઠ કરે છે તેને મનમાં ને મનમાં તેને ભગવાન શિવની માફી માંગી અને પછી ભગવાન શિવે એને માફ કરી દીધી અને પછી ભગવાનની ભક્તિ કરવા લાગી એટલે એના ઘરમાં પણ બધું જ સારું થઈ ગયું તો મિત્રો આ અમાવસ્યા અને પૂર્ણિમાની વાર્તા હતી તમને જો સારી લાગે વિડીયો સારો લાગે તો લાઇક કરજો શેર કરજો કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો અને ભગવાનની આવી જ રસપ્રદ વાત વાર્તાઓ સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ